ઉત્તરાયણ જે છે, ઉત્તરાયણ 2024, તો એના માટે આપણા દર વર્ષ જેવી રીતે તૈયારી કરે છે એ વર્ષ પણ આપણે એવી રીતે તૈયારી કર્યા છે. અને 10 તારીખથી લઈને 20 તારીખ સુધી આપણા કરુણા અભિયાન જે છે એના આપણા શરૂઆત 10 તારીખથી 20 તારીખ સુધી ઉપરથી મળેલ સૂચના મુજબ, ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન અને ગુજરાત રાજ્ય સરકારના જે સૂચના છે એના મુજબ આપણા અલગ અલગ જગ્યામાં ટ્રીટમેન્ટ સેન્ટર અને કલેક્શન સેન્ટર બનાવ્યા છે. જે ટ્રીટમેન્ટ સેન્ટર છે એ બધા સારવાર કેન્દ્ર છે, એની અંદર ડૉક્ટર પણ ઉપલબ્ધ રહેશે. એના સાથે આપણા સ્વયંસેવક, એનજીઓ, સ્ટાફ તમામ આમાં રહીને કામગીરી કરવાનું છે. કલેક્શન સેન્ટર ટ્રીટમેન્ટ સેન્ટર સિવાયના એના ઉપરાંત જે જગ્યાઓ છે ત્યાં કલેક્શન સેન્ટર રહેશે, જે પશુ અને પક્ષી એમાં ઘાયલ થાય છે અને ખાસ કરીને એના ઉપર જે આપણા એમ્ફાસિસ છે એ પક્ષીઓ માટે છે, તો એ પક્ષીઓને લઈને આપણા કલેક્શન સેન્ટરથી ટ્રીટમેન્ટ સેન્ટર આવશે અને ત્યાં સારવાર કરશે અને જે બધા એના પછી સારવાર પછી રિલીઝ પાત્ર રહેશે એને આપણા રિલીઝ પણ કરી દેવામાં આવશે. જે Junagadh જિલ્લામાં જે છે તો આપણા અહીંયા બે ત્રણ જે આપણા ડિવિઝન્સ છે બધા મળીને આપણા 9 કલેક્શન સેન્ટર અને 18 ટ્રીટમેન્ટ સેન્ટર રાખ્યા છે.